ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આ યુટ્યુબની અંદર મારો ફર્સ્ટ વિડીયો છે, બરોબર? આજે 11 ડિસેમ્બર 2025, હું મારો પહેલો વિડીયો કેમેરાની સામે આવીને ઉતારું છું, બરોબર? અને આ ચેનલ છે ને મેં માત્ર ને માત્ર યુટ્યુબની અંદર stock market વિશે ગુજરાતીની અંદર એકદમ શુદ્ધ ભાષામાં, જે હરેક માણસ ગુજરાતની અંદર રહેતો હોય અને ગુજરાતી જાણતો હોય ને, એ માણસ શાંતિથી સમજી શકે અને વિચારીને કામ કરી શકે અને એ માણસને stock market રિલેટેડ વાતો સમજવા મળે કે ભાઈ હકીકતમાં કઈ રીતે કામ કરવાનું હોય સ્ટોક માર્કેટની અંદર. કેમ કે મોસ્ટ ઓફલી લોકોને છે ને એ જ નથી ખબર હોતી કે ભાઈ કઈ રીતે કામ કરવું મારે. stock market હોય, બરોબર, એની અંદર હકીકતમાં તમારે શીખીને સમજી વિચારીને કામ કરવાનું હોય. અને લોકો શું કરે કે ભાઈ હું ઓલાને ફોલો કરું છું, ઓલા માણસે આવું કીધું, એ માણસને બહુ ખબર પડે છે, હું એ માણસને ફોલો કરું છું. પરંતુ આ રસ્તો સૌથી વધારે ખરાબ છે. હકીકતમાં ખરાબ રસ્તો હોય ને તો આ કોકને ફોલો કરવાનો, આંખ બંધ કરીને ફોલો કરવો કોઈ પણ માણસને. તમે તમારી હાર્ડ એન્ડ મની, મતલબ કે કાળી મજૂરીથી મહેનત કરીને પૈસા કમાવશો, બરોબર? તો તમારે સમજી વિચારીને પૈસા રોકવા જોઈએ ને. તો તમે કોક માણસ કહે એ વસ્તુ હું કામ તમે ફોલો કરો છો? કોઈ દી વિચાર્યું છે તમે કે ભાઈ હું એટલી બધી મહેનત કરું છું, માંડ માંડ કરીને 10,000, 2,000 રૂપિયા, 5,000, 50,000, કોકનું પાસે 5 લાખ રૂપિયા હોતે હોય, જેવી રીતે એની બચત એને જેટલા વર્ષો સુધી બચ્યા હોય પૈસા, બરોબર? તો એટલા બધા રૂપિયા હું સામેવાળા માણસને જાણતો પણ નથી એ શું કરે છે, એ શું કામ કામ કરે છે આ, બરોબર? અને હું એ માણસને આંખ બંધ કરીને ભરોસો કરીને કોઈ પણ કંપનીમાં કોઈ પણ કંપનીના શેર લઈ લઉં તો એ વસ્તુ ખોટી નથી? મહેનત કરતા હતા તમે, તો એ તમારી મદદ કરવા આવ્યો તો એ ભાઈ. તો કહેવાનો મતલબ એટલો કે ભાઈ તમે કોઈ પણ કંપનીમાં રોકાણ કરો, એટલીસ્ટ તમે તમારી જાતને પૂછો કે ભાઈ મારી મન માને છે કે ભાઈ હું આ કંપનીમાં રોકાણ કરું, એ કંપની કામ શું કરે છે હું જાણું છું. હું અગર કોઈ પણ કંપનીમાં રોકાણ કરું ને તો હું મારી જાતને પૂછું કે ભાઈ હું એ કંપનીની અંદર રોકાણ કરું છું, બરોબર, તો એ કંપની કામ શું કરે છે એ મને ખબર છે? પહેલાં એ તો મને ખબર હોવી જોઈએ ને કે ભાઈ જે કંપનીમાંથી હું ખુદ પૈસા કમાવા માગું છું, જે કંપનીનો હું પાર્ટનર બનવા માગું છું, એ કંપની કામ શું કરે છે એ તો મને ખબર હોવી જોઈએ. હવે એ જ ન ખબર હોય અને પછી પૈસા મારા ડૂબે તો એ ભૂલ કોની? એ ભૂલ કોની? જેણે મને કીધું તું એની કે મારી પોતાની? કોની ભૂલ કહેવાય? એ મારી ભૂલ કહેવાય ને. કેમ કે મેં મહેનત કરીને માંડ માંડ પૈસા કમાણો હતો. કોઈ પણ માણસ હોય, બધા આ રીતે જ પૈસા કમાય મહેનત કરીને. ધંધો કોઈ પણ નાનો હુનો હોય, કોઈક મોટો સારો ધંધો હોય, કોકનો નોકરી કરતો હોય કોઈ માણસ, તો આવી રીતે પૈસા ભેગા કરે અને અલ્ટિમેટલી એ અજાણ્યા માણસ પાસે જાય અથવા તો કોઈક થોડો ઘણો જાણતો હોય એની પાસે, અને એ માણસ એને ગાઈડન્સ આપે કે ભાઈ આ કંપનીમાં પૈસા રોક. તમે કોઈ દી એને પૂછ્યું કે ભાઈ તારો અનુભવ શું છે?
તો એને પહેલાં પૂછો એ માણસને, એ માણસની વાતો તમને કહી દે. જેવી રીતે હું અત્યારે વાત કરું છું, બરોબર? મેં અત્યારે કોઈને ટિપ્સ નથી આપી અત્યાર સુધી. હાલમાં હું શાયદ 1થી 1.5 વર્ષથી વિડીયો હું મૂકું છું સોશિયલ મીડિયા ઉપર, યુટ્યુબ ઉપર, બરોબર? તો પણ મેં અત્યાર સુધી કોઈને ટિપ્સ નથી આપી. કોઈ દી કંપનીનું નામ એમ નથી કીધું કે ભાઈ, તું આ કંપનીમાં રોકાણ કર. એ કંપનીમાં રોકાણ કઈ રીતે કરાય અને એના માટે વિચારધારા શું હોય ને, એ મેં મોસ્ટ ઓફલી શેર કરેલી છે કે ભાઈ, કોઈ પણ કંપનીમાં તમે રોકાણ કરો એના માટે સૌથી પહેલાં તમારી અંદર શું આવડત જોવે ને, એ વસ્તુ મેં તમને મોસ્ટ ઓફલી કીધેલી છે. તો આ વસ્તુ મેન છે કે ભાઈ, તમને કયો માણસ મળે છે, એ માણસ તમને શું શીખવાડે છે, એ માણસ તમને અંદરથી મજબૂત કરે છે કે બહારથી. ઘણા લોકો તમને મળશે આ દુનિયાની અંદર, ઘણા બધા લોકો છે, ઘણા બધા લોકો તમને ખરાબ રસ્તે લઈ જવા માગશે જાણે અજાણે. એને પણ નહીં ખબર હોય કે ભાઈ, હું એ માણસનું ખોટું કરું છું, કેમ કે એ ખુદ કોકના બીજાના જાળમાં ફસાયેલા હશે. તો તમે તમારું મગજ ઉખાડો, તમે તમારું મગજ ખોલો અને વિચારો કે ભાઈ, હું મારી મહેનતની કમાણી ક્યાં લગાડું છું. અને સૌથી પહેલાં તો સ્ટોક માર્કેટની અંદર જેટલા પણ લોકો આવે છે, જે લોકો એમ વિચારે છે ને કે ભાઈ, હું ઇન્ટ્રાડે કરી લઉં, એની અંદર હું પૈસા કમાઈ લઉં, તો આ વસ્તુ સૌથી વધારે ખતરનાક છે. આમાં તમારા પૈસા બનવા ખૂબ જ મુશ્કેલ છે. હકીકતમાં ઇન્ટ્રાડેમાં અત્યાર સુધી કોઈ પણ માણસ પૈસા લાંબા નથી કમાણો, કમાણો હશે, લાંબા નથી કમાણો. અને જે કમાણો છે એ સાચવી પણ નથી શીખો. કેમ? કેમ કે દરરોજ કૂવો ખોદીને દરરોજ પાણી પીવું તો ભાઈ એક દિવસ ગઢપણ આવે ને, ગઢપણ આવે, બરોબર? તો દરરોજ તો કાંઈ કૂવો ખોદાવાનો નથી. મહેનત જે જુવાનીમાં થઈ હતી એ સમય નહીં થાય. મતલબ કે એક સમયે પૈસા ડૂબશે હોતે, અને ડૂબેલા પૈસાની ભરપાઈ એને ક્યાંથી કરવાની? મહેનત કરીને પૈસા કમાવાના, એ ભેગા કરીને પાછા માર્કેટમાં નાખવાના, અને એના પૈસા બને કે ન બને એ એને નથી ખબર. આ એટલું બધું તમારે મગજ દોડાવવાનું છે ભાઈ. તમારે ખાલી કોક માણસ કહી દે કે ભાઈ, ડેઈલી પૈસા કમાવો ને તમે વયા જાઓ વગર વિચારે, વગર પૂછે પ્રશ્ન, તો એ વસ્તુની ભૂલ તમારી કહેવાય, એ માણસની ન કહેવાય. દુનિયા તો તમને ગમે એ રીતે ભરમાવશે, પરંતુ તમે શું કામ ભરમાણા એ વસ્તુ સૌથી મોટી છે. તમારી પાસે મગજ નહોતું? આ વસ્તુ પોતાની જાતને પૂછો કે ભાઈ, હું જે માણસને ફોલો કરું છું, શું એ માણસ મને સાચવવાને લાયક છે? મને ફોલો કરવાને લાયક છે? હું એને ફોલો કરું છું એ ફોલોને લાયક છે? અત્યારે હું મોસ્ટ ઓફલી લોકોને જોઉં છું, જે માણસ મતલબ કે સ્ટોક માર્કેટની અંદર લાખો રૂપિયા ફી લે અને શીખવાડે શું? ડાન્સ કરતા, ટ્રેડિંગ નહીં, નહીં ઇન્વેસ્ટમેન્ટ, stock market કઈ રીતે કામ કરે એ પણ વસ્તુ એને નથી ખબર હોતી. અને એ લોકોને લોકો લાખો રૂપિયા આપે ફી કે ભાઈ, એ માણસ મને stock market વિશે શીખવાડે. શું શીખવાડે ભાઈ તમને? શું તમે ખુદ તમે જાણ્યું કે ભાઈ, એ માણસ જે ડાન્સ કરે છે તમારી સામે એ શું છે?
મોટી મોટી વાતો કરીને રોકાણ કરતા તો હર કોઈને શીખવાડે, પરંતુ જ્યારે પૈસા ડૂબશે ને ત્યારે તમારા ડૂબશે, એના નહીં ડૂબે. એટલા માટે મહેનતની કમાણી છે ને, કોને કેટલા રૂપિયા આપો છો ને એ બધું તમે રેકોર્ડ રાખતા શીખો. અગર તમે સ્ટોક માર્કેટની અંદર પૈસા કમાવા આવ્યા છો, બરોબર, તો stock market વિશે તમારે શીખવું પડશે, લગાતાર શીખવું પડશે. તમે એમ કહો કે નહીં મારે કાંઈ શીખવું નથી, તો તમારે મતલબ કે મ્યુચ્યુઅલ ફંડમાં અથવા તો કોઈ પણ માણસ એવો ગોતવો પડે. એક્ઝામ્પલ તરીકે હું ખુદ ઘણી બધી stock market રિલેટેડ એડવાઇસ આપું છું, પરંતુ એના માટેની હું ફીસ પણ લઉં છું. મફતમાં હું કાંઈ નથી આપતો. અહીંયા યુટ્યુબ ઉપર પણ હું પૈસા લઉં જ છું, પણ તમારી પાસેથી નથી લેતો, યુટ્યુબ ઉપરથી લેવાનો છું. એ પૈસા મને યુટ્યુબ આપશે કે ભાઈ હું તમને કાંઈ પણ ગાઈડન્સ આપું છું, બરોબર, મારો સમય હું તમને આપું છું, મારી મહેનત, મારો અનુભવ, જે મેં પૈસા ખોયા હતા પાછા બનાવ્યા. અત્યારે મેં 5થી 7 વર્ષ સુધી સ્ટોક માર્કેટને લગાતાર શીખતો આવ્યો છું, બરોબર. જે વસ્તુ મને ખબર પડી છે એ વસ્તુ હું તમને શીખવાડું છું, તો પછી મારો હક પણ બને છે અને તમારી ફરજમાં પણ આવે કે તમારે મને પૈસા આપવા પડે. કેમ? મારો અનુભવ છે, હું તમને કાંઈ પણ વસ્તુ કહું છું જેન્યુઅન રીતે, સાચી માહિતી. કેમ કે માહિતી તો તમારી પાસે એક દિવસ આવવાની જ છે, પરંતુ ડૂબીને આવે અથવા તો ડૂબ્યા વગર આવે, મતલબ કે પૈસા ખોયા વગર આવે અને ખોયા પહેલાં આવે, એમાં ફરક તો પડે ને ભાઈ. ખોયા પહેલાં જોતી છે તો તમારે એમાંથી 10-20 રૂપિયાનો ચાર્જ દેવો પડે એક્ઝામ્પલ તરીકે મને, પરંતુ હું તમારી પાસેથી નથી લેતો, યુટ્યુબવાળો મને આપે છે. એક વિડીયો અપલોડ કરવાનો ઠીકઠાક પૈસા આપે ભાઈ stock market માટેના, બરોબર, અને સાચી માહિતીના જ આપે. સૌથી વધારે મોટી વસ્તુ આ છે. તો મારો કહેવાનો મતલબ આ કે ભાઈ પહેલો વિડીયો છે, મહેરબાની કરીને જે પણ લોકો stock market રિલેટેડ વિડીયો જોવા માગતા હોય અને ગુજરાતીની અંદર stock market રિલેટેડ સમજવા માગતા હોય ને એકદમ શુદ્ધ કાઠિયાવાડી ભાષાની અંદર, તો મહેરબાની કરીને વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જેટલા પણ આપણા સબસ્ક્રાઈબર વધશે અને જેટલા પ્રશ્ન વધશે ને એટલા જ આપણને વિડીયો બનાવવાની મજા આવશે અને તમને જાણકારી વધારે મળશે. તો મહેરબાની કરીને વિડીયોને શેર પણ કરજો. અને જે પણ માણસ તમારી નજીક હોય, તમારી હકીકતમાં પર્સનલ લાઈફમાં એવું લાગતું હોય કે ને ભાઈ આ માણસને આ ચેનલ દેવાની જરૂર છે, હકીકતમાં હવે જેન્યુઅન માહિતી દેવાવાળી કોઈ ચેનલ છે આપણી ભાષાની અંદર, તો એ માણસને પણ આ ચેનલ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો, બરોબર. તો હવેથી મોસ્ટ ઓફલી વસ્તુ હું જેન્યુઅન માહિતી, એવું નથી કે ભાઈ હું તમને કાંઈ ડેઇલીના વિડીયો મૂકવા રાખું, હું કાંઈ યુટ્યુબર એટલો બધો મોટો નથી. હું મારું મેન કામ છે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું અને ઇન્વેસ્ટમેન્ટ share market માટેની માહિતી પ્રોવાઈડ કરવાનું લોકોને, આ મારું ફર્સ્ટ કામ છે. અને એની અંદરથી તે મારી ફીસ કમાવાની હોય અને સાઈડમાં 2-4 બીજા ધંધા છે, એ વસ્તુ હું કામ કરું છું. તો આ વસ્તુ સૌથી મોટી છે. ઘણા બધા લોકોને મનમાં એમ હોય કે ભાઈ હું ખાલી share market ફૂલ ટાઈમ કરી શકું? ન કરી શકું. ન કરી શકો એટલે ન કરી શકો, બસ ફાઇનલ જવાબ આપી દીધો, સાચી માહિતી માનો ને તો.
share market full time કોઈ ન કરી શકે. કોણ કરી શકે ખબર છે? જે માણસ પાસે હજારો કરોડ રૂપિયાનું ફંડ દર મહિને આવે છે ને, એ માણસ જોબ કરી શકે, પરંતુ ફૂલ ટાઈમ એ નહીં કરે. એને હોતે કંપની વિશે લગાતાર માહિતી લેવાની હોય ને, એટલા માટે એને દિવસની જરૂર પડશે. બાકી ફૂલ ટાઈમ stock market એટલું બધું મહત્ત્વનું નથી. તમારે ડેઈલીની 1થી 2 કલાક તે ઇનફ છે. હકીકતમાં તમને કોઈ જેન્યુન માણસ સમજાવવાવાળો મળે છે ને, તો 1થી 2 કલાક ઇનફ છે. લોકો શું કરે કે ભાઈ લગાતાર વિડીયો જોયા જ રાખે, જોયા જ રાખે, પરંતુ મગજ ઉપર હોતે પ્રોસેસ લેવાની છે. જે વિડીયો તમે જોવો છો ને એના વિશેનું મગજમાં વિચારવાનું છે, તઈ તમે બે ક્યાંક 2-5 રૂપિયા કમાશો. બાકી તમે મગજ જ કામમાં નથી લેતા અને લગાતાર મને જોયા રાખો તો એનો કોઈ અર્થ નથી નીકળવાનો. ઓકે, તો ગુજરાતીમાં વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને લોકોને પણ કરાવજો. Thank you so much for like this videos. અને નેક્સ્ટ વિડીયોમાં મળીએ. અને નેક્સ્ટ વિડીયો હું શેના ટોપિક ઉપર બનાવું ને તો એ પણ મને કહેજો, બરોબર? તો હું જેટલી મારી પાસે માહિતી છે ને, જેટલા વર્ષનો મારી પાસે અનુભવ છે, બરોબર, એ હું તમને શેર કરીશ અને શાયદ તમારો સમય અને પૈસા બંને બચી જાય. ભગવાનની પ્રાર્થના છે એવી તમને પણ. તો મને નેક્સ્ટ ટોપિક કહેજો કયો બનાવો, અને જો તમે નહીં કહો તો પણ હું મારી રીતે હું વિચારીશ કે ભાઈ લોકોને અત્યારે સૌથી વધારે કઈ વસ્તુ કહેવાની જરૂર છે, લોકોની અંદર કઈ મેન્ટાલિટી નાખવાની જરૂર છે, એવી વસ્તુનો વિડીયો હું સામેથી બનાવી જ દઈશ. ઓકે.